તો યાર રહી ગઈ છે આટલી. 30% નુકસાની છે.
હવે એક ભાગ
થઈ જાય કે નહીં?
તડતાવાળું તો એનું કામનું છે આ બધું. લે ભાઈ, જો આ ગાડી જો હરગી ગઈ, જો આ ગાડી ભયંકર એક્સિડન્ટ. પૈસા હે તો બડી બડી બાત. Hello guys, Ram Ram, welcome back to the vlog. And ભાઈ, તો વ્લોગની શરૂઆત થાય આપણે સુરત દાદાથી, કારણ કે આજે ફાઇનલી આપણે 2 3 નહીં 4 5 દી પછી નીકળ્યો હે તડકો, અને ભાઈ ફૂલ મોજ આવે અત્યારે. હું તો આનંદ લઉં તડકાનો, તમે પણ લઈ લ્યો. લે ભાઈ, તમારે બધા હાટું મેં તડકો મોકલો. રેડી? કોઈ અહીંયા ન હોય તો લઈ લેજો. વાહ, મોજ જ આવે નકરી, આમ એનર્જીથી ભરાઈ જાય આખું શરીર. એકવાર આપણે આમ સવારના તડકામાં આમ આમ કરી લઈને આમ, હા, એમાં મોજ આવી જાય. આજ કોલેજે હું કામ નથી ગયો, કારણ કે આજનો પ્લાન છે આપણો બહાર જવાનો. હું અત્યારે જાઉં દળવી, કારણ કે ત્યાં માર માસી ત્યાં છે અત્યારે જમવાનું ને એવું બધું આમ પ્રોગ્રામે મજા આવી જાય એવું. હમણાં મારા માસાની ફોર વ્હીલ લઈને આવે, આપણે ફોર વ્હીલમાં ખડકાઈને ભાગીએ સીધા દળવી અને કરીએ મોજ. ઓકે, અહીંયા બધા ભેગા થાવું, મોજ કરશું. આપણો માસીનો છોકરો અહીંયા છે, ઓલો યશલો, લગભગ તો નહીં હોય, એ રાજકોટ છે, બાકી આવશે ફૂલ મોજ આમ જોઈએ. લે ભાઈ, રોટલી દઈ આપણે ગાય માતાને. ગાય માતા તો બહાર નહીં હોય, પર બહાર આપણે મૂકી દઈએ એટલે ગાય માતાને ખાવા મળી જાય. લે ભાઈ, કેડા સિસ્ટમ બાંધો કા રોટલીને. Energy energy equal to vibes, vibes equal to મોજ. વાહ, લે ભાઈ, ગાય માતાજી મારી વાતો સાંભળતા હોય, વ્લોગ જોતા હોય તો રોટી ખાઈ લેજો, ઠીક હે. જો ભાઈ, આપણા નાના અહીંયા જુનાગઢ આવી ગયા છે.
હા, તો ભલે આવી ગયા.
આપણે ક્યાં જવાનું છે? ક્યાં? દળવી જવાનું છે. મારે હરખાઈ તો જો.
ઈ છે ને ઓલા અહીંયા દુકાનો આવે છે નવી અને ભંગારના ડેલા હોતે ના આવે.
હે
વેલા તમે તૈયાર થાય ને હાલો.
મુન્ના બડા પ્યારા.
એટલે વેલા ખાઈને હું કહું વઈ જા.
લે ભાઈ, જો આ ગાડી જો હરગી ગઈ, જો આ ગાડી ભયંકર એક્સિડન્ટ થયું લાગે આનું. જો આ મિત્રો, આ બધી છે ધોરાજીની ભંગાર બજાર, કારણ કે અમારે છે ને અહીંયા જે મારા માસાને ને ટ્રેક્ટરની વાં કપલર આવે વચ્ચે, એ લેવાનું છે જૂનું, તો એ કપલર ગોતી અહીંયા ધોરાજી નીકળવું હતું. જો અહીંયા આખી ભંગાર બજાર દેખાય, એમ જે તૂટલી ભાંગલી ગાડી હોય ને અહીંયા આવી જાય, પછી એમાંથી હારા હારા પાર્ટ ને એવું બધું કાઢી લે. જો જેમ કે આ ગાડી હરગી ગઈ તો આના હારા હારા પાર્ટ કાઢી લીધા છે અને પછી ગાડી જવા દઈએ એમને. દેખાય તમને? આ સસ્તા ભાવે બધું મળી જાય. ચકલા તુલા કાંઈ નહીં દેખાય તમને, એક નંબર. તમારે અહીંયા ધોરાજીમાં હે ને, ધોરાજીમાં હોયું આવવાનું, અહીંયા મળી જાય તમને ધોરાજીમાં. આપણે જો પૂછતું પૂછતું અમે ગૂગલ મેપ દ્વારા આવ્યા છીએ. ઓકે, તો એ રીતનું અહીંનું સિસ્ટમ છે. જોઈજે, ઓમ ગંદકી વાળો હોય પણ ભંગાર હોય ને થોડુંક કાંઈ સારું હોય. રેડી, હાલો તો કપલર ગોત લઈ. આ ગાડીની હાલત જોવો તમે, ઓહો, એ બધી એક્સિડન્ટ થયેલી જ ગાડી હોય. આમાં ના ના ને મારા માસા જોવો, કપલર ગોતી લીધું છે. ઓહો, તો કોની તમારી ઠોકું? આ જીપ્સી તો જો, આ જીપ્સી.
આમાં બધું નીકળી ગયું.
અહીંયા છે.
હવે પાકો હો ભાઈ.
આમાં આણ પગની પડે.
મૂકી દીની ફોન ભાઈ.
મોરબીની ઓલી મસ્ત નથી.
આમાં બીકી ન હોય.
લે ને, કયો વરસાદ અત્યારે આને આ લોકોને પાછો અહીંયા આપણા કરતા બહુ વરસાદ.
પૂરનો
આ સાપુ ને આ ફુકારો સીધો આવી ગયો. ફુકારા ક્યાંય ન ફુગાય.
વ્યૂ બાકી એમ બધે
આપણે અહીંયા
મરચીની હાલત.
મોટા ખેડૂત રહ્યા ને, 30 30 એ લોકો 5 બધે વેચે જાય તો.
મરચા થઈ જાય.
એમ નહીં, અટાણે હવાર
હું લેવો લાલ મરચા.
વર વર આમાં એક નંબર.
હું તો નહીં, યશલન મમ્મી કે કૃષ્ણભાઈ એની વાડીએથી મરચા આવ્યા હતા કે ત્યાં ખાવા માંડ્યા છે. મેં તો લઈ કહી દઉં કૃષ્ણભાઈ.
દુનિયાનું હતું મરસું ભાઈ, ક્યાં પતાવી દીધું.
એટલે મેં તમને ફોન કર્યો, એટલે લઈ ગયા હતા ને, એક દી આવ્યા હતા ને.
આ ડાયરેક્ટ બી છે કે રોપ નાખો?
બે.
ડાયરેક્ટ બી વાવણીમાં કે વેલું વાવ્યું?
ના, વાવણી નથી.
વાવણીમાં ને પછી
આપણે 22 તારીખ વાવણી થઈ ને ત્યાં બે નહીં કાકા વર્ષેથી વનવટ જોવું પડે. તો આ રહી ગઈ છે આટલી. બીજાની જેમ ઓમ હુકાણી નથી, થળિયા લીલા હે ને.
નવલાને તો જે બિચારાને થઈ જાય હો, થઈ જાય કે નહીં થઈ જાય?
તો આ થળિયા લીલા હે ને. એમાં હું થળિયા જે ફસકી ગયા ને ઈ નો થાય. આમાં હજી મારે ફસકા નથી. અમુક જે ફસકા ને કારું મહી જેવો જો ઓલો હુકાઈ ગયું દીકું જો ઓલો, એ નો થાય. આને કાંઈ ન થાય. આમાં પૂરું થઈ ગયું જો. આમાં ન થાય. આમાં થળિયા થઈ ગયા ને જો. એ 30% નુકસાની છે.
હવે એક ભાગનું ગયું.
હા.
એક ભાગનું વહી જાય.
કોણ માંડવ્યું હારી હોય કૃષ્ણભાઈ.
છેલ્લા ખબર પડે.
એ વાત હાચી થાય.
આની કરેલા આની હું બટું ગાલે આની કરે. પેલો સોણો ઉપર પગ દઈ દેવાની ત્યાંથી.
આ બધા જો હાવ.
આ 9 વાગે 10 વાગે બંધ થયું પાણી.
વાળીને મોટર ચાલુ કરી છે પછી બંધ થયું છે ને.
તે આ એમનું મહિલું છે. હા, બે હાલે એમ.
એ આમાં વાત જ ઈ થાય છે. કેમ કેમ ભાઈ કહી દીધું પાકેથી ખબર પડે આ બધી
સવારે યશવંત મમ્મી કે કૃષ્ણભાઈ ને મરચા તો લેતા આવજો. આ મરચા આવી ગયા હતા બધે.
આ તો ઈ આ છે. ઉપર જ આવું છે, ખબર છે વાયરલ ફૂગ થઈ જાય. આ હાલે છે. આપણે ગમે એમાં છે એમાં કુકર આવે ને, બહુ બધી દવાઓ મછલી દે ને ફૂગ એક જાતની થઈ જ જાય.
ગામે નહીં હિન્દી છે કોઈ એવી નહીં.
કેવડું મરચું આ ડાયરું છો, હવે કટિંગ થઈ ગયેલું પીડ્યું છે બાટલામાં.
મારે કઈ વાવવું નથી.
બગાડે.
હાલો ભાઈ, તો એની માંડવી ખાઈને અમે આગળ જઈએ. આ બધી મરચીની હાલત હતી. આપણે કયું દળવી
દળવી ખરેડી પાસે
ખરીમાં દળવી આવ્યું ને ત્યાં બધી આ મરચીની એવી હાલત હતી.
ઈ રોડ.
એકદમ શું કહેવાય, આખી મરચી બધી બળી ગઈ છે. આ બધાય નહીં જ હાલત આખા દળવીમાં ની બધે આ સાઈડ ખરડી સાઈડ મરચી ના જ હાલે. બાકી આ દર વખતે અહીંયા મરચીનું વાવેતર બહુ થાય ને સારી થાય છે અહીંયા કા મરચી. તમે શું આવ્યું છે?
હે, માંડવી.
તમે શું આવ્યું છે? માંડવી એક જ છે?
કપા.
કપા અને માંડવી વાવેલા છે.
હમ.
સારું, તો હવે અમે બાડીએ રખડીએ છીએ, દેખાય.
હમ.
પછી આપણે સાંજે
સોયાબીન.
અહીંની માંડવી સારી મીઠી છે કા.
સોયાબીન.
સોયાબીનની હાલત એવી છે. અડદ, સોયાબીન, ટૂંકમાં એકેય પાક અત્યારે સારો નથી, બધોય પાક ભરી ગયો છે. કુવામાંથી હચોડું શું કહેવાય, પાણી ઉલથી ઉપરથી પાણી હાયલું જાય છે, એવી હાલત છે. સમજી ગયા તમે?
અમારું ગોદરેજનું ડબલ આવે છે, કઈ ગોદરેજ કંપની ડબલ કરીને આવે.
તો એ રુજુતા માર્યું, ઈ બ્રેક મારી ગઈ બોલ.
તો માર્યું રુચિ તો પરબડું બેવડું સંજય દવા પાંચ પંપ થાય પણ
એ તો બેવડું વાગ્યું.
ગા નહીં, કાકા પાડી મરી ગઈ.
લે ભાઈ, આઈ તો જો પાણી કેઠું જાવ નથી જવા લો. લે ભાઈ, કુદરતી સૌંદર્ય. ચીકો સ્તા સ્તા તરતાવાળું તો એનું કામનું છે આ બધું.
અમારે કેવું છે ભાઈ, લ્યો ભાઈ.
વાહ, જોયું?
અમારે એટલી ભરી, અમારે છેલ્લું ઊંડું જ છે આવી રીતે. ઓલી વાડી નથી.
લ્યો, તમે બ્લોગ ઉતાર લ્યો. તમે મારી જેમ બ્લોગ ઉતારવાનું ચાલુ કરી દો. ફોટા ન હોય આમાં, video ઉતારો, video.
માથે ભરી એવો ખાલી.
આ બીજો આવ્યો.
રિહા કરવામાં આવે અમારા રૂમમાંથી. એસી વાળા રૂમમાં તમે લાયક નથી. આવી આવી ને, આવી ને હવે ખાંભી ખોડું, એ ખાંભી ખોડું પાછી. કેટલાની બેટ આવી? કેટલાની બેટ આવી? હાલો, રમવાનું થઈ ગયું ને? તને આવડે રમતા?
ના.
અહીંયા ફૂલ મહેફિલ હાલે મિત્રો. વાવ, બહુ ન બતાવું. આ હું રમે છે?
ગંજી પતો.
આમ રે એમ સિસ્ટમ. અહીં કાંઈ આવ્યો વિડીયોમાં આવ્યો તું આમાં કોઈ જા, મારે જોવાની એવી.
હા, મારે આવું તું કુલ્લાઈ.
હાલે હાલ હાલે, પકડજો આપણે જોઈએ.
બે હતા એ.
કેમાં ને આને બાઈક રિવીલ કરી દીધી સાનમુનો.
કુલ્લાન બે હતા એવા.
તને હું સડી ધોવાની ખબર પડે છે?
હાથી કા કુલ્લાન બે હતા એવા અને ચોકો એવો.
એમ ને બસ હો મિત્રો, હવે ન જોવાની. ફૂલ આમ ફૂલ. વાવ, પૈસા હે તો બડી બડી બાતે. કાલે સાંજે તમે જોતા હતા આપણે જુગાર રહીમાં, પછી હુઈ ગયા તો બ્લોગ કાંઈ બનાવ્યો નહીં. તો તમને જાણવા હોય તો કહી દઉં, મારા હું કેવું હતું, મારી બાઇટ મારા મામી માનતા હતા, કારણ કે એને ઉપરા ઉપરી બાઇટ આવતી હતી. એટલે કે હાલ પ્રીતેશ તારી બાઇટ માંડો. એટલે હું રમ્યો, હું બે ત્રણ વાર હાઈલો, કાંઈ બાઇટ આવી નહીં. એક બાઇટ, બે બાઇટ આવી મારે કુલ. એક બાઇટ આવી એ મારા માસીને દીધી હતી, એ મારી બાઇટ એ મારા પૈસામાંથી રમે. પછી છેલ્લે હાવ છેલ્લે કે ભાઈ આ બાઇટ રમી નાખે, હું બધા પૈસામાં હારી ગયા. રેડી? મારા મમ્મી કે છેલ્લી બાઇટે રમી નાખી, આવ્યા તો આવ્યા, બાકી ગયા. છેલ્લી બાઇટમાં માંડ્યા, તમારા ભાઈ છેલ્લી બાઇટ જ જીત લીધી. 120 રૂપિયા રાતે 12:30 વાગે જીતીને તમારો ભાઈ શાંતિથી હુઈ ગયો. ટિકિટ ભાડાના થઈ ગયા અહીંથી દળવી જવા, દળવીથી જુનાગઢ જવાના. તો કુલ આપણો 120 રૂપિયાનો પ્રોફિટ રહ્યો, ઝીરો ઇન્વેસ્ટમેન્ટે. આઈટમમાં હું મને જોતા બોતા ના આવડે, આમ કલર ને એવું બધું હોય ને, આમ ફૂલી ને એવું બધું એ ખબર પડે, બાકી બીજી કાંઈ ખબર ન પડે. ઓકે, તો 120 રૂપિયાનો પ્રોફિટ કરીને હુઈ ગયો હતો. આ બ્લોગને કરી દઈએ અહીંયા જ એન્ડ. બાકી લાઈક કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. ઓકે, રામ રામ.